મહુવા નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જી એડવાન્સની પરીક્ષા આપી પાંચ હજાર એકવીસમો ઓલ ઇન્ડિયા રેન્ક મેળવી ઉષા વાણિયાએ આઈઆઈટી ખડગપુરમાં પ્રવેશ મેળવ્યો છે. તો અન્ય ચાર વિદ્યાર્થીઓએ પણ ગુજરાત માધ્યમિક સ્કોલરશિપ ટેસ્ટમાં સિદ્ધિ મેળવી છે. મહુવાની નૂતન વિદ્યાપીઠની અનેરી સિદ્ધિ. ઉષા વાણિયા નામની વિદ્યાર્થીનીએ ખડગપુર આઈઆઈટીમાં પ્રવેશ મેળવી ઇતિહાસ રચી દીધો. તો એસએસસી બે હજાર ત્રેવીસ ચોવીસની રાજ્ય બોર્ડની લેવાયેલ પરીક્ષામાં પણ ચાર વિદ્યાર્થીઓએ સફળતા મેળવી અને તે ચાર વિદ્યાર્થીઓ પણ નૂતન વિદ્યાપીઠના જ છે. આવી અનેરી સિદ્ધિ મેળવતી મહુવા શહેરની એકમાત્ર શાળા છે. મહુવા શહેરમાં સંસ્કારોનું સિંચન સાથે યોગ્ય શિક્ષણ આપતી શ્રેષ્ઠ શાળા એટલે નૂતન વિદ્યાપીઠ. નૂતન વિદ્યાપીઠ ખાતે આધુનિક પદ્ધતિથી અને ડિજિટલ માધ્યમથી બાળકોને સમજાય તેમ સરળ ભાષામાં શિક્ષણ અપાઈ રહ્યું છે. વિદ્યાર્થીઓને શિક્ષણનું યોગ્ય વાતાવરણ, હવા ઉજાસની પૂરતી વ્યવસ્થા સાથેના ક્લાસરૂમ પણ છે. તેથી વિદ્યાર્થીઓ ખુલ્લા મનથી અને સારું શિક્ષણ મેળવી શકે છે. તો ખાસ નૂતન વિદ્યાપીઠ ખાતે ધોરણ બાર સાયન્સ એ ગ્રુપ અને બાર સાયન્સ બી ગ્રુપ માટે ડિજિટલ ક્લાસરૂમની વ્યવસ્થા, યોગ્ય શિક્ષણ મળે અને વિદ્યાર્થીઓને સરળ પડે તેમ તમામ સુવિધા પણ ઊભી કરવામાં આવી છે. તો બાર સાયન્સના વિદ્યાર્થી માટે વિષય મુજબની લેબની પણ વ્યવસ્થા સુંદર ઊભી કરવામાં આવી છે. તો શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી માટે ઘર જેવું જ સ્વાદિષ્ટ મનભાવન ભોજન માટે ભોજન રૂમની પણ સુંદર વ્યવસ્થા શાળા કમ્પાઉન્ડમાં જ ઊભી કરવામાં આવી છે. તો દૂર અથવા તો મહુવાની બહારથી આવતા વિદ્યાર્થી માટે હોસ્ટેલની સુવિધા પણ શાળા કમ્પાઉન્ડમાં જ છે. ટૂંકમાં સંસ્કારોનું સિંચન સાથે યોગ્ય શિક્ષણ અને સારું વાતાવરણ આ શ્રેષ્ઠ શાળા નૂતન વિદ્યાપીઠ ખાતે બાળકોને મળી રહે છે. નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓએ મેળવેલી સફળતાની વાત કરીએ તો નૂતન વિદ્યાપીઠમાં અભ્યાસ કરતી ઉષા દિનેશભાઈ વાણિયા, જે ભાદ્રોડ ગામની રહેવાસી છે, તેણે જી ડબલ ઈ એડવાન્સ બે હજાર ચોવીસની પરીક્ષા આપેલ અને તેમાં તેમણે આ પરીક્ષામાં ઓલ ઇન્ડિયા પાંચ હજાર એકવીસમો રેન્ક મેળવી આઈઆઈટી ખડગપુરમાં પ્રવેશ મેળવ્યો છે. મહુવાના ઇતિહાસમાં આ પ્રથમ બનાવ છે કે કોઈ પણ વિદ્યાર્થીએ આઈઆઈટીમાં પ્રવેશ મેળવ્યો હોય. ત્યારે ઉષા વાણિયાએ નૂતન વિદ્યાપીઠ, મહુવા શહેર તેમજ તેમના પરિવાર અને તેમની જ્ઞાતિનું ગૌરવ વધાર્યું છે.
તો નૂતન વિદ્યાપીઠની બીજી સિદ્ધિની વાત કરીએ તો ગુજરાત રાજ્ય બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલી માધ્યમિક સ્કોલરશીપ એસએસસી બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસની પરીક્ષામાં સમગ્ર ગુજરાત રાજ્યના એક હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં મહુવા શહેરના ચાર વિદ્યાર્થીઓ પસંદ થયા અને આ ચારેય વિદ્યાર્થીઓ નૂતન વિદ્યાપીઠના જ છે. એ ગર્વ લેવા જેવી બાબત છે. નૂતન વિદ્યાપીઠના આ ચાર વિદ્યાર્થીની વાત કરીએ તો પ્રથમ નંબર પર વાળા રુદ્ર, તેણે બસોમાંથી એકસો ને અડસઠ માર્ક્સ મેળવ્યા છે. તો બીજા નંબર પર ઢેડી મોહિત, તેણે બસોમાંથી એકસો ને સડસઠ માર્ક્સ મેળવ્યા છે. તો ત્રીજા નંબર પર રાઠોડ દ્રષ્ટિ, તેણે બસોમાંથી એકસો ને પાસઠ માર્ક્સ મેળવ્યા છે. તો ચોથા નંબર પર ચૌહાણ કેયા, તેણે બસોમાંથી એકસો ને સત્તાવન માર્ક્સ મેળવ્યા છે. નૂતન વિદ્યાપીઠના વિદ્યાર્થીઓની આ ઐતિહાસિક અને અનેરી સિદ્ધિ બદલ શાળાના સંસ્થાપક ડોક્ટર ધીરજ આહિર, મેનેજિંગ ટ્રસ્ટી ભરતભાઈ બલદાણિયા અને શાળાના આચાર્ય દિનેશભાઈ રાઠોડે શાળા પરિવારના શિક્ષકો, સાયન્સ ટીમ, વિદ્યાર્થીઓ અને વાલીગણને શુભકામના પાઠવી છે.